દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે 14મો દિવસ અને ભગવાન ગીતામાં ત્રીજા અધ્યાયના 33મા શ્લોકમાં કહે છે કે અર્જુન, સર્વ પ્રાણીઓ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ વર્તન કરે છે. જ્ઞાની પુરુષ પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે જ વર્તન કરે છે. એમાં નિગ્રહ શું કામનો? નિગ્રહ એટલે એ પ્રકૃતિને રોકવાનો કોઈ અર્થ નથી. રોકવા જશો તોય એ પ્રકૃતિ રોકાય નહીં. ભગવાને કેટલી મોટી વાત કરી છે સાહેબ. પ્રકૃતિની લાચારી, જે પ્રકૃતિ જે જન્મથી મોત સુધી જે ક્રિયાઓ થાય છે, એ ક્રિયાઓને હું કરું છું એવો જે આપણે અહંકાર લઈએ છે, એ અહંકાર ઉપર ભગવાને ચોકડી મારી છે. સર્વ પ્રાણીઓ પોતાની પ્રકૃતિ અનુસાર વર્તન કરે છે. અર્જુન, જ્ઞાની પુરુષ પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે વર્તન કરે છે. એમાં નિગ્રહ કોઈ કામ નથી, નિગ્રહનું કોઈ કામ નથી, એને રોકવાનો કોઈ અર્થ નથી, કોઈ અર્થ નથી. પ્રકૃતિ બરાબર સમજી લેજો. પ્રકૃતિનો અર્થ જ થાય પ્ર વત્તા કૃતિ. ગયા ભવની અંદર સૂક્ષ્મની અંદર સૂક્ષ્મ સોફ્ટવેર કારણ શરીરમાં જે કર્મ બીજ પડી ગયું છે, જે કર્મ થઈ ગયું છે, એ જ કર્મ ડિટ્ટો ઝેરોક્સ કોપી ફરી થાય છે સ્થૂળ સ્વરૂપે, હાર્ડ કોપી સ્વરૂપે. એનું નામ પ્રકૃતિ. પ્રકૃતિની ડેફિનેશન બરાબર સમજી લો. કેમ કૃતિ ના કહી અને પ્રકૃતિ આગળ પ્ર શબ્દ કેમ? પ્ર એટલે ફરીથી, કૃતિ એટલે કર્મ. જે કર્મ એક વખત સૂક્ષ્મમાં થઈ ગયું છે, જે બીજ પડી ગયું છે, જે શૂટિંગ ઉતરી ગયું છે, એ ઉતરેલું shooting as it is xerox copy પડદા ઉપર દેખાય છે પિક્ચર. એનું નામ પ્રકૃતિ. જન્મથી મોત સુધી સાહેબ, ક્ષણે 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 જે જે સંજોગ આવે છે, એ સંજોગ મારી ઈચ્છા પ્રમાણે નથી આવતા, પણ મારા પાપ અને પુણ્યના આધારે આવે છે. ગયા ભવની અંદર મેં જે સોફ્ટવેર કારણ શરીરમાં તૈયાર કર્યું છે, જે કર્મ બીજ નાખ્યા છે, અને એ કર્મ બીજ પ્રમાણે સંજોગે સંજોગે એક એક કર્મનો ઉદય આવે છે. જેમ જેમ એનો કાળ પાકે છે એ પ્રમાણે ઉદયમાં આવે છે. અને ઉદયમાં આવેલું કર્મ જે કુદરતના કાનૂનથી ઉદયમાં આવે છે અને કુદરત એના સંજોગો ભેગા કરે છે. હા, મારું સહેજ પણ કરતાપણું નથી. એ કુદરતના કાનૂનથી ઉદયમાં આવતો સંજોગ, કુદરતના એવિડન્સથી કુદરત સપ્લાય કરે છે, એનાથી ઊભો થતો સંજોગ, એ સંજોગનો કરતા હું કરું છું એવું માનવું એ જ અજ્ઞાન છે. એટલે નરસિંહ મહેતાએ પોતાની પાછલી જિંદગીમાં કહેવું પડ્યું કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાનતાને, પૃથ્વી મંડાણી છે એની મેળે, યોગી યોગેશ્વરા કોઈક જાણે. આજ મિત્રો, જ્ઞાની પુરુષ પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે વર્તે છે. એટલે જ્ઞાનીને ઓળખવો અઘરો છે, કારણ કે આ દુનિયા અજ્ઞાની માણસો જે છે એ તો પ્રકૃતિને જોવે છે, બહારની પ્રકૃતિને જોવે છે. મનહરભાઈની પ્રકૃતિ ગુસ્સાવાળી છે, પહેલેથી ગુસ્સાવાળી, નાનપણથી ગુસ્સો કર્યો, થઈ ગયો, કોઈ પણ બાબત પર ગુસ્સો થયો કે ગમે તે અકળાઈ ગયા આપણે. મારે સ્કૂલમાં બને, સ્કૂલમાં કોઈ છોકરો હોય આજ્ઞાનું પાલન ન કરે, એકાદ વખત કહીએ, બે વખત કહીએ, તોય આજ્ઞાનું ઉલ્લંઘન કરે, એટલે પછી ત્રીજું નેત્ર ખોલવું પડે, ખુલી જાય, ખોલવું પડે નહીં, ખુલી જાય, અને એને ગુસ્સો કરીએ, ગુસ્સો કરીએ શિક્ષા રૂપે બે ત્રણ મારી દઈએ, એને બે ત્રણ થપ્પડે મારી દઈએ, સોટીમાં ગમે તે મારી દઈએ. એ કોઈ કે આ મનહરભાઈ આટલો ગુસ્સો કરે, આ કરે છે, ગુસ્સો કરે છે, તો એમના પાસે જ્ઞાન કઈથી હોય? ના, ગીતામાં ભગવાને કહ્યું, અર્જુન, જ્ઞાની પુરુષ પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે વર્તે છે, એમાં નિગ્રહ એટલે અંકુશ કશું ના કરી શકે. એટલે હું વારંવાર તમને કહું છું કે તમારી પ્રકૃતિમાં જે લઈને આવ્યા છીએ એ તો બાપાની બોય ઝાલીને એ સંજોગ ભોગવવો પડશે સાહેબ. હા, તમે 1000 પર 1000 કર્મ બીજ ગુસ્સાના નાખ્યા છે, તો આ ભવની અંદર 1000 વખત કુદરતના કાનૂનથી ગુસ્સાનો સંજોગ ભેગો થશે, થશે થશે જ સાહેબ. આ હું ગેરંટી સાથે કહું છું. આ મનહરભાઈ ગપ્પુ નથી મારતા, ગપ્પુ નથી મારતા સાહેબ. આ વિજ્ઞાન જે છે એ અમારા દર્શનમાં આવ્યું પછી આ વિજ્ઞાનને અમે કહીએ છીએ, એમને એમ નથી કહેતા સાહેબ. કોઈ ટાળાપોરના ગપ્પી દાસનું ગપ્પુ નથી આ, સમજજો. 1000 ગુસ્સાના બીજ પડ્યા છે કારણ શરીરમાં, અને તમે લઈને આવ્યા છો અત્યારે 1000 ગુસ્સાના બીજ કુદરતની સત્તામાં છે. કુદરત કે અમારા કાનૂનથી 1000 સંજોગ ગુસ્સો કરવાના ભેગા કરવા પડશે, ગુસ્સો થશે. ભલે મનહરભાઈ પાસે જ્ઞાન હોય, તમારી પાસે જ્ઞાન હોય, છતાં પણ 1000 વખત ગુસ્સાનો સંજોગ ભેગો થશે, થશે નહીં, 1000 વખત ગુસ્સો કરવો જ પડશે. કારણ કે કુદરતનો નિયમ છે કે અમારા જે એટમ મોલિક્યુલસ પરમાણુ તે જે બગાડ્યા છે એ અમે ચોખ્ખા કરવા માગીએ છીએ. અમારા ચોખ્ખા પરમાણુને તે તે ગુસ્સાથી, ગુસ્સાના ભાવથી બગાડ્યા, એને મેલા કર્યા. હવે એ અમારે તને સંજોગ ભેગો કરી અને એ ચાર્જ થયેલા પરમાણુને અમારે ડિસ્ચાર્જ કરવા પડે. ગુસ્સાના ભાવથી ચાર્જ થયેલા પરમાણુ તારે ગુસ્સો કરીશ એટલે ચોખ્ખા થઈ જશે, ડિસ્ચાર્જ એકદમ ક્લીન થઈ જશે, ક્લીન થયેલા પરમાણુ અમે પાછા લઈ લઈશું. આ વિજ્ઞાન છે સાહેબ, વિજ્ઞાન છે. ગયા ભવે 1000 વિષયના ભાવ નાખ્યા છે, વિષયના ભાવ નાખ્યા છે. આ ભવે લગ્ન કરવું પડે, કરવું પડે, કરવું પડે અને 1000 વખત એને વિષય ભોગવવો પડે. કારણ કે એની સોફ્ટ કોપીની અંદર કારણ શરીરમાં 1000 વિષયના પરમાણુ છે. કુદરત કહે છે તારે બીજ 1000 પરમાણુ છે, 1000 પરમાણુ છે વિષયના બીજના, 1000 વખત તારે વિષય ભોગવવો જ પડે, છૂટકો નથી. બાપાની બઈ ઝાલીને. અને તે વખતે આપણને સફોકેશન થશે કે મારી પાસે જ્ઞાન છે, ગીતાનું જ્ઞાન હું જાણું છું, જ્ઞાન દ્રષ્ટિ જાણું છું, છતાંય મને ગુસ્સો કેમ આવે છે, છતાંય વિષયના ભાવ થાય છે, હું વિષય પત્ની સાથે ભોગવું છું, કેમ આવું, કેમ આવું? કુદરત કહે છે જન્મથી મોત સુધી તું જે પ્રકૃતિ લઈને આવ્યો છું એ પ્રકૃતિ કર્મ બીજ નથી પણ કર્મ ફળ છે. અને કર્મ ફળની અંદર મારીને તમારી નો ચોઈસ, માત્ર ને માત્ર કુદરતની ચોઈસ છે સાહેબ. એ સંજોગો, વિષયના સંજોગો, ચોરીના સંજોગો, ગુસ્સાના સંજોગો, જેટલા બીજ છે એ પ્રમાણે કુદરત કે અમારે સંજોગ ઊભો કરવો જ પડે, સપ્લાય કરવો જ પડે. સાહેબ, આવું અદ્ભુત આ ગૂઢ રહસ્ય છે, આ વિજ્ઞાન છે, એને બરાબર જાણી લો, બરાબર સમજી લો. એટલે ભગવાન કે સર્વ કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના ગુણોથી થાય છે. દરેક માણસ પોતાની પ્રકૃતિ અનુસાર વર્તન કરે છે, એટલે કોઈનું પણ વર્તન બદલાઈ જશે આ જ્ઞાનથી, ભગવદ્ ગીતાના જ્ઞાનથી કોઈનું વર્તન બદલાઈ જશે, બહારની ક્રિયાઓ બદલાઈ જશે એવી અપેક્ષા ક્યારેય ના રાખશો. કારણ કે બહારના વર્તનને બહારની ક્રિયા એ કર્મ ફળ છે અને આ જ્ઞાન એ અંદરની વસ્તુ છે, દ્રષ્ટિની, વિઝનની વસ્તુ છે. આર્ટ ઓફ વિઝન છે, જ્ઞાન એ વિઝન છે, દુનિયાને જોવાની દ્રષ્ટિ છે. ફોર એક્ઝામ્પલ, જેની પાસે આ જ્ઞાન નથી, અજ્ઞાની માણસ છે, એને ગુસ્સો થાય છે, પણ એ ગુસ્સામાં ઇન્વોલ્વ થઈ જાય છે, ગુસ્સો કરવો જ જોઈએ એવો ભાવ એનો હોય છે, અને એવો ગુસ્સો કરવો જ જોઈએ એવો અભિપ્રાય આપ્યો એટલે ફરી પાછું ગુસ્સાનું બીજ પડ્યું. આ જ્ઞાનનો પ્રભાવ એટલો છે. આ જ્ઞાન હશે, ભગવદ્ ગીતાનું જ્ઞાન, ભાવ વિજ્ઞાન જાણતા હશું ને તો ગુસ્સો તો થઈ જશે મનહરભાઈનો પણ ગુસ્સો થઈ ગયા પછી તરત જ સાહેબ અંદર એક ભાવ ઊભો થઈ જાય છે કે આવી ગુસ્સાની પ્રકૃતિ ઠેઠ મોક્ષે જતા સુધી કોઈ પણ ભવમાં અમારે ગુસ્સાની પ્રકૃતિ ના જોઈએ, કારણ કે ગુસ્સાની પ્રકૃતિ એ પોતાને બાળે છે અને સામાને બાળે છે. આ ગુસ્સાની પ્રકૃતિ એ મારા મોક્ષ માર્ગને અનુકૂળ નથી, વિરોધી છે. એટલે ગુસ્સાની પ્રકૃતિ હવે મોક્ષે જતા સુધી કોઈ ભવમાં મારે ગુસ્સાની પ્રકૃતિ ના જોઈએ. આવો અંદર ભાવ થઈ જાય, દ્રઢ નિશ્ચય થઈ જાય. સાહેબ, પેલું જે ગુસ્સાની પ્રકૃતિ હતી એ તો એનું ફળ ભોગવી લીધું, એ સંજોગ જતો રહ્યો. ગુસ્સો કર્યો, એટમ બોમ્બ ફૂટી ગયો અને સંજોગ જતો રહ્યો. એટલે જે પરમાણુ ગુસ્સાથી કોટિંગ થયા હતા, ગુસ્સાના ભાવથી કોટિંગ થયા હતા, એ પરમાણુ ચોખ્ખા થઈ ગયા અને કુદરતની સત્તામાં ક્લાઉડમાં જતા રહ્યા. આ કર્મ ભોગવાઈ ગયું, આપણે છૂટા થઈ ગયા. પુરુષાર્થ આપણે શું કર્યો? જ્ઞાન છે આપણે. મારા ગુસ્સાની પ્રકૃતિ ના જોઈએ, મારા કલ્યાણના માર્ગમાં, મોક્ષના માર્ગમાં અનુકૂળ નથી. આવો ભાવ કર્યો. કુદરત તે સહી નથી કરીને કુદરત કહે છે તારી પ્રકૃતિ જે નીકળી એમાં તે અભિપ્રાય નથી આપ્યો, તે સિગ્નેચર નથી કરી, એ પ્રકૃતિ તારી ખરી પડી અને અંદર નવું બીજ, નવી સોફ્ટ કોપી, નવું કારણ શરીરનું બીજ એ ગુસ્સાનું નહીં બંધાય. એ ગુસ્સો તારો સમજી લે કે નીકળી ગયો, કારણ કે તું ગુસ્સાની વિરોધમાં બેઠો કે આવી પ્રકૃતિ ના હોવી જોઈએ એવો ભાવ તે કર્યો છે. એટલે અંદર બીજ શાનું પડ્યું તો કે સ્યાદવાદ વાની, મારી વાણીમાંથી ફૂલડા ઝરે. કોઈ મને આવતા ભવે ગાળ બોલશે, અપમાન કરશે તોય મને ગુસ્સો નહીં થાય. મારી સ્યાદવાદ વાણી અને એવી મધુર વાણી નીકળશે, કોઈના પર ગુસ્સો નહીં થાય એવી. કારણ કે બીજ અત્યારે મેં ભાવને ફેરવ્યા છે. માટે હું કહું છું ભાવમાં જાગો યાર, ભાવમાં જાગો. જ્યાં બીજ પડે છે ત્યાં જાગો. બહારની ક્રિયામાં જાગવાની જરૂર નથી. ક્રિયા એ પરિણામ છે, પણ એ ક્રિયાનું પરિણામ જ્યારે નીકળતું હોય ત્યારે એના પર ઓબ્ઝર્વેશન રાખો, એને જુઓ. જો એ પરિણામ ખરાબ હોય, ખરાબ પ્રકૃતિ નીકળતી હોય તો અંદર આટલો જ પુરુષાર્થ કરો કે આવી પ્રકૃતિ ભગવાન મારે ના હોવી જોઈએ. જે ભગવાનને માનતા હોય, કોઈને ના માનતા હોય તો અંદર મારી તમારી અંદર પરમાત્મા છે. પરમાત્માની સાક્ષીએ નિશ્ચય કરી લો કે આવી પ્રકૃતિ મારે ના હોવી જોઈએ. સાહેબ, એ પ્રકૃતિનું બીજ 1,00,000% નહીં પડે, આ ગેરંટી છે સાહેબ. આ તો 5200 વર્ષ પહેલાંનું જ્ઞાન છે ને, એની ડિટ્ટો ઝેરોક્સ કોપી નીકળી રહી છે. ઝેરોક્સ એનું ગૂઢ ગૂઢ રહસ્ય ભગવાન બોલ્યા ને, આ ગૂઢ વિજ્ઞાન સાયન્સ તમને સમજાવું છું સાહેબ. અને એ પ્રકૃતિ નહીં પડે અને આવતા ભવે જન્મથી મોત સુધી તમારી અંદર ગુસ્સાની પ્રકૃતિ નહીં હોય, એની મારી 1,00,000%ની ગેરંટી છે સાહેબ. પણ પુરુષાર્થ આટલો કરજો જ્યારે જ્યારે ખરાબ પ્રકૃતિ નીકળે, ગુસ્સાની પ્રકૃતિ નીકળે, મા બેન દીકરી પર ખરાબ ભાવ થઈ જાય, ગમે તે થાય, પણ જે પ્રકૃતિ મારા કલ્યાણ માર્ગની વિરોધી નથી એ તો શૂટિંગ થઈ ગયું એટલે સ્ક્રીન ઉપર દેખ્યા વગર છૂટકો નથી. એ પિક્ચરનું શૂટિંગ ગયા ભવમાં થઈ ગયું, અત્યારે પ્રોજેક્ટર પર ચડી ગયું છે કુદરતના પ્રોજેક્ટર પર, એટલે પડદા ઉપર મારે તમારે જોયા વગર છૂટકો નથી. પણ જે પ્રકૃતિ ખરાબ નીકળે એના પર પુરુષાર્થ એટલો કરજો, અંદર એ પ્રકૃતિ સારી છે એવો અભિપ્રાય સપનામાં પણ આપતા નહીં, પણ અંદર ભગવાનની સાક્ષીએ કહેજો કે આવી પ્રકૃતિ ના હોવી જોઈએ, કારણ કે આ પ્રકૃતિ મારા મોક્ષને અનુકૂળ નથી, મારા કલ્યાણ માર્ગની વિરોધી છે. આવી ચોકડી મારજો સાહેબ, 100% એનું બીજ ઉડી જશે, અંદર નવું બીજ સોફ્ટ કોપીમાં નહીં પડે, કારણ શરીરના નહીં પડે, અને આવતા ભવની પ્રકૃતિ તમારી ગુસ્સા મુક્ત છે, એમાં ગુસ્સો નહીં હોય, તમારી વાણી એવી મધુર નીકળશે કે સામે બેઠેલા બધા માણસો ખુશ થઈ જાય. મિત્રો, આવું વિજ્ઞાન છે, પ્રકૃતિનું વિજ્ઞાન. અને એટલે ભગવાન બોલ્યા કે અર્જુન, દરેક મનુષ્ય પોતાની પ્રકૃતિ પ્રમાણે વર્તન કરે છે. હા, જ્ઞાની પુરુષ પણ પોતાની પ્રકૃતિ પ્રમાણે વર્તન કરે છે. એમાં નિગ્રહ, એને રોકવાનો કોઈ અર્થ નથી, કારણ કે સંપૂર્ણપણે પરિણામ છે. દુર્વાસા જ્ઞાની હતા, છતાં પણ પ્રકૃતિમાં ભયંકર ક્રોધની પ્રકૃતિ લઈને આવ્યા હતા, ક્રોધના બીજ નાખીને આવ્યા હતા. એટલે વાત વાતમાં શાપ આપી દેતા હતા, અને શાપ આપ્યા પછી એ પસ્તાવા થાય, એમને પસ્તાવો થાય એટલે પાછા એ જ શાપનું નિવારણ કરતા હતા. ભયંકર ક્રોધી પ્રકૃતિ હતી દુર્વાસાની, છતાં પણ આ ધરતી પરના જ્ઞાનીઓમાં દુર્વાસા જ્ઞાની તરીકે એમની ગણતરી થાય મિત્રો. અને એટલે જ કદાચ અર્જુનને જ્યારે સમજાવવા માટે કૃષ્ણ ભગવાન ગયા ત્યારે કૃષ્ણ ભગવાન આગળ દુર્યોધનને સમજાવવા માટે ગયા ત્યારે દુર્યોધન કાન પકડીને બોલેલો ભગવાનની આગળ કે ભગવાન, હું ધર્મને જાણું છું અને અધર્મને જાણું છું, બંનેને જાણું છું, પણ હું અધર્મને છોડી શકતો નથી અને ધર્મને પકડી શકતો નથી, કારણ કે મારી પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ હું અધર્મની લઈને આવ્યો છું. અધર્મની પ્રકૃતિ ક્યારેય ધર્મને સ્વીકારશે નહીં. અધર્મની પ્રકૃતિ લઈને આવ્યો છું એટલે અધર્મની જ પ્રકૃતિ નીકળશે. બાકી હું લાચાર છું, બાકી હું ધર્મને જાણું છું ને ધર્મને જાણું છું, મારી પ્રકૃતિ અધર્મની છે, એટલે હું અધર્મનું આચરણ કર્યા વગર છૂટકો નથી. મિત્રો, આવી મેં જે પુરુષાર્થ કહ્યો, જ્યાં જ્યાં પ્રકૃતિ ખરાબ નીકળે ત્યાં પુરુષાર્થ કરજો, ત્યાં જાગજો, જાગૃતિ રાખજો. અને આ જ્ઞાન જાગૃતિનું જ્ઞાન છે, બહાર લોકોને બતાવવાનું જ્ઞાન નથી. ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુને બહાર બતાવ્યું નથી. અર્જુનનો સંજોગ યુદ્ધનો હતો, એને યુદ્ધ જ કર્યું છે, માત્ર આ જ્ઞાનને હૃદયમાં રાખ્યું છે.
અને એ જ્ઞાનના વિઝનથી યુદ્ધ કર્યું, એક પણ કર્મ ના બંધાયું. આપણે પણ આ જ્ઞાનને હૃદયમાં રાખવાનું છે અને મેં કહ્યું એ પ્રમાણે દુનિયાને જોવાની છે, બસ દુનિયાને જોતા શીખી જાઓ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.